નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડોક્ટર શાહ અને એંશી વર્ષના દાદા સાથે બનેલી ઘટના પર. મનુભાઈ રૂમમાં પાછા ફર્યા. ડૉક્ટર શાહે હમણાં જ તેમના વૃદ્ધ પિતાજી હરિભાઈને તપાસ્યા હતા. બહાર નીકળતા ડૉક્ટર શાહે નિશાસો નાખતા કહ્યું હતું કે, મનુભાઈ, બુઢાપાનો કોઈ ઈલાજ નથી હોતો. એંશી વટાવી ચૂક્યા છે, હવે તો બસ એમની સેવા કરો. મનુભાઈનો ચહેરો ઉતરી ગયો હતો. ડૉક્ટર સાહેબ, કોઈ તો ઉપાય હશે ને? સાયન્સે આટલી પ્રગતિ કરી છે. તેમના અવાજમાં આશા અને નિરાશાનો મિશ્ર ભાવ હતો. ડૉક્ટર શાહે ખંભો થાબડ્યો. હું તો ફક્ત પ્રાર્થના જ કરી શકું. મનુભાઈ, તમે બસ તેમને ખુશ રાખો, તેમના ચહેરા પર સ્મિત લાવો, એનાથી મોટી કોઈ દવા નથી. અને તેમને ભાવે એ પ્રવાહી વસ્તુઓ આપતા રહો. ડૉક્ટર શાહ હળવું સ્મિત આપીને વિદાય થયા. રૂમમાં પરત આવતા મનુભાઈના હૃદયમાં જાણે કોઈ ભારે પથ્થર પડી ગયો હતો. પિતાજીને લઈને તેઓ ખૂબ ચિંતિત હતા. તેમને કલ્પના પણ નહોતી આવતી કે પિતા વગર જીવન કેવું હશે. માતાના ગયા પછી તો બાપુજી જ તેમનો એકમાત્ર આશીર્વાદ હતા. અને પિતાજી હરિભાઈ બેડ પર શાંતિથી સૂતા હતા. ચહેરા પર વૃદ્ધાવસ્થાની લીટીઓ, સફેદ વાળ, પાતળી છાતી, પણ આંખોમાં હજી પણ પ્રેમનો અનંત સાગર છલકાતો હતો. મનુભાઈ તેમની પાસે બેસી ગયા. હાથમાં હાથ પકડીને ધીમે ધીમે હાથ ફેરવે છે તેમ તેમને એક અજાણી શાંતિ અનુભવાઈ. તેમને પોતાનું બાળપણ અને યુવાનીના દિવસો આંખો સામે તરવરી રહ્યા હતા. કેવી રીતે બાપુજી રોજ સાંજે કંઈક ને કંઈક લઈ આવતા, ક્યારેક રમકડું, ક્યારેક મીઠાઈ, ક્યારેક બજારનું ફરસાણ. તેમની ઉંમર ભલે વધી ગઈ હોય, પરંતુ એ ક્ષણો મનુભાઈના હૃદયમાં હજી તાજા હતા. તે યાદ આવતા જ મનુભાઈની આંખો ભીની થઈ ગઈ હતી. બહાર ઝરમર ઝરમર વરસાદ શરૂ થયો હતો. બારીના કાચ પર પાણીના ટીપા જાણે કોઈ અજાણી વેદનાની કથા કહી રહ્યા હતા. હો વાતાવરણમાં ભીનાશ ભળી હતી, જાણે આકાશ પણ મનુભાઈના મનની ઉદાસીમાં ભાગ લઈ રહ્યું હોય. મનુભાઈએ મનને મક્કમ કરીને જાતને સંભાળ્યું કે તેમણે પત્ની નીતાને અવાજ આપ્યો કે, નીતા, આજે બધા માટે મગની દાળના ગરમા ગરમ ભજીયા અને લીલી ચટણી બનાવ. હું બહારથી તાજી જલેબી લઈ આવું છું. નીતાએ દાળ સવારથી જ પલાળી રાખી હતી. તે સમજી ગઈ કે પતિના મનમાં ભારે ભાર છે. ઘણીવાર ખોરાક અને સ્વાદ એવા સમયમાં મનને થોડું હળવું કરી દેતા હોય છે. હો બરાબર, નીતાએ કહ્યું, પણ તમે વધારે ચિંતા ન કરો, બાપુજી મજબૂત છે. મનુભાઈ માત્ર માથું હલાવ્યું. અંદરથી મનુભાઈએ નક્કી કરી લીધું હતું કે જે શક્ય હશે તે બધું તેઓ કરશે.
ડૉક્ટર સાહેબે તો માત્ર સેવા કરવાની વાત કરી, પણ મનુભાઈના મનમાં હજી આશાનો દીવો ટમટમતો હતો. કદાચ કોઈ ઉપાય મળી જાય, કદાચ કોઈ નવી દવા, કોઈ ખાસ ઉપચાર, કંઈક એવું જે પિતાને પાછા વહેલાની જેમ તંદુરસ્ત કરી શકે હો. તે રાત્રે પિતાજી બેડ પર સૂઈ ગયા પછી મનુભાઈ લાંબા સમય સુધી તેમના બાજુમાં બેસી રહ્યા. વરસાદના અવાજ સાથે મનમાં વિચારોના મોજા આવતા રહ્યા. બાળપણમાં હરિભાઈ પોતે જ પોતાના પિતાને દવાખાનામાં લઈ જતા, ઘરનો એકમાત્ર આધાર બનીને આખા પરિવારને ઉછેરી લીધા હતા. મનુભાઈના આંખ સામે બાળપણની એક ઘટના આવી. એકવાર ભારે વરસાદમાં મનુભાઈને તાવ આવ્યો હતો. બાપુજી છત્રી વગર જ તેમને ખંભા પર લઈને ડૉક્ટર પાસે દોડ્યા હતા. પોતે આખા ભીના થઈ ગયા, પરંતુ દીકરો બચી જાય એ માટે જે કરવું પડે એ કર્યું. આ યાદ તેમને કંપાવી ગયો. હું પણ બાપુજી માટે એ જ કરીશ, મનુભાઈએ મનમાં કહ્યું. પત્ની નીતાએ અંદર આવીને ધીમેથી કહ્યું કે મનુભાઈ, ખાવા માટે આવો. મનુભાઈએ પિતાના કપાળ પર હાથ ફેરવ્યો, કંઈક અંદરથી બોલ્યા વગર. પછી પત્ની સાથે રસોડામાં ગયા. ભજીયા તળાઈ રહ્યા હતા. તેની સુગંધ આખા ઘરમાં છે ફેલાઈ ગઈ હતી. ખાવા બેઠા ત્યારે મનુભાઈ થોડો હસવાનો પ્રયત્ન કરે છે. નીતા, બાપુજીને પણ ભજીયા ગમે છે. આપણે થોડા નરમ ભજીયા તળશું, જેથી તેઓ સરળતાથી ખાઈ શકે. નીતાએ સ્મિત આપ્યું, હા, હું એમ જ બનાવું છું. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, મનુભાઈને ઊંઘ ન આવી. ડૉક્ટર શાહના શબ્દો મનમાં ગૂંજતા હતા, બુઢાપાનો કોઈ ઈલાજ નથી. પરંતુ બીજી બાજુ મનમાં એક અવાજ આવતો હતો, કોઈ તો ઉપાય હશે, કોઈ તો ઉપાય હશે, કોઈ તો રસ્તો હશે. તે જ સમયે ફોન વાગ્યો. એક જૂના મિત્રનો ફોન હતો, જયંતભાઈ, જે મેડિકલ ક્ષેત્રમાં કોઈ જાણીતા ડૉક્ટર હતા. વાતચીત દરમિયાન મનુભાઈએ હરિભાઈની હાલત કહી. જયંતભાઈએ કહ્યું કે મનુભાઈ, હું કાલે તમારી પાસે આવું છું. એક ખાસ ઉપચાર વિશે સાંભળ્યું છે, એ વિશે ચર્ચા કરીએ. મનુભાઈના હૃદયમાં આશાનો કિરણ ઝળક્યો. સવારના ઠંડા પવન સાથે વરસાદ થોડોક શાંત થયો હતો. આકાશમાં ધુમ્મસના વાદળો હજી પણ તણાઈ રહ્યા હતા. મનુભાઈને ગઈકાલે જયંતભાઈ સાથે થયેલી વાત યાદ આવી રહી હતી. કોઈ ખાસ ઉપચાર છે, એ શબ્દોએ તેમની અંદર એક નવો દીવો પ્રગટાવ્યો હતો. તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ બાપુજી માટે કોઈ ચમત્કારિક દવા હશે. થોડા સમય પછી ઘંટડી વાગી. મનુભાઈ દરવાજા પાસે ગયા. બહાર જયંતભાઈ ઊભા હતા. વર્ષો પછી મિત્રને જોઈને મનુભાઈની આંખોમાં ચમક આવી ગઈ. આવો જયંતભાઈ, અંદર આવો. બાપુજી તો હજી સૂઈ રહ્યા છે.
બંને હોલમાં બેસ્યા. નીતાએ ચા નાસ્તો લાવીને મૂક્યો. જયંતભાઈએ ગંભીર સ્વરે કહ્યું કે મનુભાઈ, હમણાં થોડા દિવસ પહેલાં જ હું મુંબઈના એક મોટા હોસ્પિટલમાં હતો. ત્યાં એક નવું ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે. કેટલાક વૃદ્ધ દર્દીઓમાં એના સારા પરિણામ આવ્યા છે, પરંતુ એ ટ્રીટમેન્ટ બહુ મોંઘી છે. મનુભાઈને સમકો લાગ્યો, કેટલી મોંઘી? જયંતભાઈ થોડીક વાર ચૂપ રહ્યા. લગભગ પાંચથી સાત લાખ રૂપિયા ખર્ચ થશે. મનુભાઈના હોઠ સુકાઈ ગયા. પાંચથી સાત લાખ? આટલી રકમ તેઓએ ક્યારેય એક સાથે જોઈ ન હતી. તેઓ મધ્યમ વર્ગના હતા. પોતાનું ઘર હતું, પરંતુ બચત બહુ ઓછી હતી. જયંતભાઈ, આટલા પૈસા હું ક્યાંથી લાવીશ? હું એટલા બધા પૈસા ક્યાંથી લાવીશ? જયંતભાઈએ સહાનુભૂતિપૂર્વક સ્વરે કહ્યું, મને ખબર છે મુશ્કેલ છે, પણ બીજી કોઈ દવા કે ઉપચાર હજી સુધી એટલા સારા પરિણામો નથી આપતા. તું ઈચ્છે છે ને તો હું ડૉક્ટર શાહને કહીને તેને મળાવી દઉં. તે વખતે દરવાજા પાસે હલચલ થઈ. ડૉક્ટર શાહે પોતે જ આવ્યા હતા રૂટીન ચેકઅપ માટે. કેમ મનુભાઈ, હરિભાઈની હાલત કેવી છે? થોડીક સુધરી છે સાહેબ, મનુભાઈ કહ્યું. પણ મને જયંતભાઈએ જે ટ્રીટમેન્ટની વાત કરીને એ વિશે વધુ જાણવું છે. ડૉક્ટર શાહે થોડો સમય મનુભાઈને જોયા. હા, એ ટ્રીટમેન્ટ હજી પ્રાયોગિક છે. મુંબઈના મોટા સેન્ટરમાં જ થાય છે, પરંતુ ખૂબ ખર્ચાળ છે. મનુભાઈએ ધીમેથી કહ્યું કે સાહેબ, પૈસા તો અમારી પાસે નથી, બીજો કોઈ રસ્તો નથી. ડૉક્ટર શાહે થોડો વિરામ લીધો. ચહેરા પર થોડીક અજીબ અભિવ્યક્તિ આવી. એક રસ્તો છે, એક રસ્તો છે. પણ મનુભાઈના હૃદયની ધડકન તેજ થઈ ગઈ. કયો રસ્તો સાહેબ? તમે કહો, હું કંઈ પણ કરીશ. ડૉક્ટર શાહે ખુરશી પર ટેકો લઈને ધીમેથી કહ્યું, હરિભાઈને તકલીફ વધારે છે, એમાં કોઈ શંકા નથી. એ માટે હોસ્પિટલમાં ખાસ કાળજી રાખવી શકાય. પણ એ માટે તમારે એમને અમુક મહિનાઓ માટે અમુક મહિનાઓ માટે સેન્ટરમાં મોકલવા પડશે. સરકારની એક સ્કીમ છે જેમાં વૃદ્ધ લોકોના સારવાર અને નિવાસ માટે ખર્ચ ઓછા થાય છે, પણ એમાં એમના નામે થોડીક પ્રોપર્ટી ટ્રાન્સફર કરાવવાની શરત છે. મનુભાઈ ચોંકી ગયા. Property transfer? હા, એમના નામે જે ઘર છે કે જમીન છે એની માલિકી એ સેન્ટર ચલાવતા ટ્રસ્ટને હસ્તાક્ષર કરવી પડે છે, જેથી તેઓ એમની સારવાર રહેઠાણનો ખર્ચ ઉઠાવે. પછી એમનું અવસાન થાય ત્યારે સંપત્તિ ટ્રસ્ટની થઈ જાય. મનુભાઈને પગ તળે જમીન ખસી ગઈ જેવી લાગણી થઈ.
ઘર જે પિતાજી આખી જિંદગીની મહેનતથી બનાવ્યું હતું એનું શું? એ ઘર જ તો મનુભાઈના જીવનનો આધાર હતું. તેમને લાગ્યું કે ડૉક્ટર શાહના શબ્દો તેમના કાનમાં સોયની જેમ ચૂભી રહ્યા છે. જયંતભાઈ ધીમેથી કહ્યું કે મનુભાઈ, એ સ્કીમ સાચી છે. ઘણા લોકો એમાં ગયા છે, પણ તું વિચારીને નિર્ણય કરજે, વિચારીને તું નિર્ણય કરજે. મનુભાઈનું માથું ઘૂમવા લાગ્યું. બાપુજીને બસાવવું છે તો ઘર ગુમાવવું પડશે, એ ઘર જે તેમણે જાતે બનાવ્યું, અથવા પૈસા ભેગા કરવાના રસ્તા શોધવા પડશે. ડૉક્ટર શાહે કહ્યું, હું તને કંઈ દબાણ નથી કરતો, તું વિચારીને મને કહેજે, પણ જેટલું વહેલું નક્કી કરશો એટલું સારું. તેમણે બેગ ઉઠાવી અને જતા રહ્યા. જયંતભાઈએ પણ મનુભાઈને થોડી હિંમત આપી. મનુભાઈ, હિંમત રાખજે, તું જે નિર્ણય લેશે ને એ સાચું હશે. મનુભાઈ એકલા હોલમાં બેઠા રહ્યા. બહાર વરસાદ છે એ ફરીથી ઝરમર ઝરમર શરૂ થયો હતો. બારીઓમાંથી ટીપા સરકતા જતા હતા. મનુભાઈને લાગ્યું જાણે આ ટીપા તેમના જીવનની હકીકતો બનીને બારી પરથી નીચે વહી રહ્યા હોય. તેમના મનમાં બાળપણની એક બીજી ઘટના આવી. બાપુજી એક દિવસ કહ્યું હતું કે બેટા, ઘર તો ઈંટ સિમેન્ટનું બને છે, સાસુ ઘર તો આપણે એકબીજાના દિલમાં બનાવીએ. આ શબ્દો આ શબ્દો હમણાં જાણે જીવંત થઈને મનુભાઈના કાનમાં ગુંજ્યા. હું શું કરું? મનુભાઈ મનમાં બોલ્યા. નીતા અંદર આવી. ચહેરા પર ચિંતા હતી. શું કહ્યું ડૉક્ટરે? મનુભાઈએ બધું કહ્યું. નીતાએ ચૂપચાપ સાંભળ્યું. મનુભાઈ, પૈસા ભેગા કરવાનો કોઈ રસ્તો હશે? ઘર ગુમાવવાનો વિચારો પણ નહીં. એ ઘર તો બાપુજીના આશીર્વાદ છે. મનુભાઈ નિશાસો છૂટ્યો. હા, પણ બાપુજીને બસાવવા હું કંઈ પણ કરીશ. તે રાત્રે તેઓ લાંબા સમય સુધી નકશો ખોલીને બેઠા. કોણ લોન આપશે? કોની મદદ માંગવી? કંઈક તો રસ્તો શોધવો જ પડશે. બારી બહાર ચમકતી વીજળી સાથે વરસાદ ગાજતો હતો. અંદર મનુભાઈના મનમાં પણ એવા જ તોફાનો ઉઠતા હતા. બીજા જ દિવસે વહેલી સવારથી મનુભાઈના મનમાં એક જ વિચાર ઘૂમતો રહ્યો કે બાપુજીને બસાવવા છે, પૈસા ભેગા કરવાના છે. કેવી રીતે? બહાર વરસાદ અટક્યો હતો, પણ મનુભાઈના દિલમાં તોફાન હજી શાંત થતું નહોતું. તેઓ વહેલી સવારે ઉઠીને બેસી ગયા. કાગળ, પેન લઈ અને ગણતરી કરવા લાગ્યા. બેંકમાં કેટલી બચત છે, કેટલા ફિક્સ ડિપોઝિટ છે, કેટલું સોનું છે, બધું જ લખવા લાગ્યા. પરંતુ આટલા પૈસા ક્યાંથી આવશે? સંપત્તિ વેચવી સંપત્તિ વેચવી એ છેલ્લો રસ્તો હતો. મનુભાઈએ એ વિચાર મનમાંથી કાઢી દીધો કે એવામાં નીતા ચા લાવી. મનુભાઈ આખી રાત ઊંઘ્યા નથી ને? મનુભાઈએ થાકેલા અવાજમાં કહ્યું કે નીતા, હમણાં બીજું કશું સમજાતું નથી. બાપુજી માટે બધું કરવું છે. નીતાએ તેમનો હાથ પકડી લીધો. મનુભાઈ, તમે એકલા નથી. આપણે બંને મળી કંઈક કરશું. મનુભાઈએ થોડી હિંમત મેળવી. હું પહેલાં મોતીભાઈને ફોન કરું છું. એણે એક વખત કહ્યું હતું કે તને મદદ જોઈએ ને તો કહી દેજે. અને મિતભાઈ જૂના મિત્ર અને વ્યવસાયમાં સારા હતા. મનુભાઈએ ફોન કર્યો કે હેલો મિતભાઈ. એ ફોન કર્યો, હેલો મિતભાઈ, હું મનુભાઈ બોલું છું. બધી વાત સાંભળ્યા પછી મિતભાઈએ કહ્યું કે મનુભાઈ, હું તારી પરિસ્થિતિ સમજુ છું. હમણાં મારી પાસે મોટી રકમ નથી, પણ હું બે ત્રણ લોકોને કહીશ, કંઈક રસ્તો કાઢશું. થોડી આશાનું મનુભાઈના દિલમાં ફરી ઝળહળકાય. તેમણે નક્કી કર્યું કે તેઓ કોઈને પણ નમાવીને બેસશે નહીં, પણ પિતાને બચાવવા માટે પ્રયત્ન કરશે. બપોરે તેઓ પોતાની ઓફિસ ગયા. ત્યાં એક જૂના ગ્રાહક રમેશભાઈ મળ્યા. રમેશભાઈ મનુભાઈની ઉદાસી જોઈ, શું થયું મનુભાઈ, તમે ખૂબ ચિંતિત દેખાવ છો? ત્યારે મનુભાઈએ બધું કહી દીધું. રમેશભાઈ વિચાર્યું, પછી કહ્યું કે મનુભાઈ, મારો એક મિત્ર છે, કોઓપરેટિવ બેંકમાં મેનેજર છે, તને તાત્કાલિક લોન મળી શકે. મનુભાઈએ તરત જ નંબર લીધો. રમેશભાઈ, તમે ખરેખર મારી મોટી મદદ કરી. ત્યાંથી પાછા ફરતા મનુભાઈ બાઇસિકલ પર હતા. રસ્તામાં ઝરમર વરસાદ ફરી રહ્યો હતો. તેમણે છત્રી ખોલી, પણ વરસાદના ટીપા ચહેરા પર પડી રહ્યા હતા. આ વરસાદમાં તેમને બાળપણ યાદ આવ્યું. તેઓ નાના હતા ત્યારે બાપુજી તેમને સ્કૂલ છોડવા લઈ જતા. વરસાદ પડે ત્યારે બાપુજી પોતે ભીના થઈ જતા, છત્રી મનુભાઈ પર રાખતા. બાપુજીએ જ તો શીખવ્યું હતું કે પોતાનો સ્વાર્થ છોડીને બીજાના માટે કરવું કંઈક નવું. આ વિચારથી મનુભાઈના આંખોમાં પાણી આવી ગયું. ઘરે આવ્યા ત્યારે નીતાએ ગરમ દૂધ આપ્યું. શું થયું? મનુભાઈ કહ્યું, કોઈક તો રસ્તો દેખાઈ રહ્યો છે. બેંકમાંથી લોન, મિત્રો પાસેથી થોડું કંઈક તો ભેગું કરશું. નીતાએ હળવું સ્મિત આપ્યું. મને ખબર છે, એ મને ખબર છે તું કંઈક કરી જ લેશે, પણ એક વાત યાદ રાખજે કે બાપુજીને ખુશ રાખવાનું ભૂલતા નહીં. રાત્રે મનુભાઈ બાપુજીની બાજુમાં બેઠા. હરિભાઈની આંખો અડધી ખુલ્લી હતી. મનુ, તું ચિંતિત લાગે છે. હરિભાઈ ધીમા અવાજમાં કહ્યું, ના બાપુજી, ના, કંઈ નહીં, તમે આરામ કરો. બેટા, યાદ રાખજે, બીમારીમાં પૈસા કરતાં વધારે પ્રેમ જરૂરી છે. મનુભાઈને લાગ્યું કે પિતાજી બધું સમજી રહ્યા છે. હા બાપુજી, તમે સાચું કહો છો. હરિભાઈએ હાથ આગળ વધારીને મનુભાઈનો હાથ પકડી લીધો.
મને ખબર છે તું મારી ચિંતા કરે છે, પણ તું તારી તબિયતનું પણ ધ્યાન રાખજે બેટા. અને આ શબ્દો મનુભાઈના દિલમાં ઊંડે ઉતર્યા. તેમને લાગ્યું કે બાપુજી ભલે શારીરિક રીતે નબળા છે, પણ માનસિક રીતે હજી મજબૂત છે. તે રાત્રે મનુભાઈ બેડ પર પડ્યા ત્યારે તેમના મનમાં એક મોટો નિર્ણય ઘૂમતો રહ્યો. લોન તો મળી જશે, પણ જો એ ટ્રીટમેન્ટ સફળ ન થયું તો? એ વિચારથી તેઓ બેચેન થઈ ગયા. બહાર વીજળી ચમકી. બારણામાંથી આવતી ઠંડી હવા તેમના ચહેરા પર પડી રહી હતી. મનુભાઈએ આંખ બંધ કરી. બાપુજીના શબ્દ ગુંજ્યા, ઘર તો ઈંટ સિમેન્ટનું બને છે સાસુ, ઘર તો દિલમાં બને છે, દિલમાં. મનુભાઈને લાગ્યું કદાચ આ વાક્ય કોઈ સંકેત છે. પિતાને બચાવવા કરતાં વધારે જરૂરી છે તેમને આ છેલ્લા દિવસોમાં ખુશ રાખવા. પરંતુ બીજા જ પળે અંદરની અવાજ બોલ્યો કે હું પ્રયત્ન કર્યા વગર કેમ છોડી દઉં? મને બધું કરવું જ પડશે. આ રીતે મનુભાઈના મનમાં બે અવાજો લડતા રહ્યા. એક કહેતો હતો કે બાપુજીને જેવો છે તેવા સમય માણવા દે. બીજો કહેતો હતો કોઈ પણ રીતે ટ્રીટમેન્ટ કરાવવી જ પડશે. રાત્રે લગભગ બે વાગ્યા સુધી તેઓ ઊંઘી ન શક્યા. આખરે ઉઠીને ડાયરીમાં લખવા લાગ્યા કે બાપુજી માટે શું કરવું, પૈસા ક્યાંથી લાવવા, કોણ મદદ કરશે? ડાયરીના છેલ્લા પાના પર તેમણે લખ્યું, કાલે હું બેંકમાં જઈશ, મિતભાઈ અને રમેશભાઈને ફરી વાત કરીશ, બધું એકઠું કરીશ. અને પછી તેમણે આંખ મીચી. બહાર વરસાદ શાંત થઈ ગયો હતો, પરંતુ મનુભાઈના જે મનમાં હજી તોફાન ચાલતું હતું. એ પાછલા બે દિવસ મનુભાઈ માટે દોડધામ ભરા રહ્યા. સવારે બેંકમાં, બપોરે મિત્રો સાથે, સાંજે કાગળો તૈયાર કરવા, સતત દોડધામ. છતાં મનમાં માત્ર એક જ વિચાર કે બાપુજી માટે બધું કરવું છે. બેંક મેનેજર રમેશભાઈના રેફરન્સથી મળ્યા. ફાઇલ જોઈને બોલ્યા કે મનુભાઈ, તમારું ઘર છે, થોડું સોનું છે, એના સામે તમને લોન મળી શકે, પણ આખી રકમ એક સાથે નહીં મળે, બે હપ્તામાં મળશે. મનુભાઈ તરત જ માથું હલાવ્યું, મારે જે મળશે એ ચાલશે, મને જલ્દીથી જોઈએ. મિતભાઈએ પણ મિત્રો પાસેથી થોડું ભેગું કર્યું. નીતાએ પોતાનો નાનકડો આભૂષણનો બોક્સ લાવીને મનુભાઈ સામે મૂકી દીધો. આ વેચી દે મનુ. હે મનુભાઈ, આ ઘરનું સોનું કરતાં બાપુજીનું જીવન વધારે કિંમતી છે. મનુભાઈએ એક પળ માટે નીતાને જોઈ. તેની આંખોમાં નમી ગયેલો પ્રેમ અને સમજૂતીનો દરિયો હતો. નીતા, તું મારી સાચી સાથી છે, મનુભાઈએ ધીમેથી કહ્યું. આ રીતે ધીમે ધીમે પૈસા ભેગા થયા. મનુભાઈના દિલમાં હિંમત આવી. તેઓએ મુંબઈના સેન્ટરમાં ફોન કર્યો. ત્યાંના રિસેપ્શનિસ્ટે જણાવ્યું કે હા, ટ્રીટમેન્ટ માટે જગ્યા ખાલી છે. તમે પેશન્ટને લઈ આવો. તમે પેશન્ટને લઈ આવો. મનુભાઈ હળવો નિસાસો છૂટ્યો. હવે બાપુજીને તૈયાર કરવાના છે. હરિભાઈ બેડ પર બેઠા હતા. બહાર આકાશમાં વાદળો છૂટાઈને સૂર્ય ઝાંખો દેખાવા લાગ્યો હતો. બાપુજી, મનુભાઈ બાજુમાં બેસીને કહ્યું, તમને એક ખાસ ઉપચાર માટે મુંબઈ લઈ જવાય છે. ત્યાં મોટા ડૉક્ટરો છે. હરિભાઈ થોડું હસ્યા. મને ખબર છે બેટા, તું કેટલો પ્રયત્ન કરી રહ્યો છે, પણ શું જરૂરી છે આટલી દોડધામ? બાપુજી, હું મારા આંખ સામે તમને તકલીફમાં જોઈ શકતો નથી. મને કંઈ પણ કરવું પડે ને એ હું કરું છું. હરિભાઈએ મનુભાઈના માથા પર હાથ ફેરવ્યો કે તારો પ્રેમ જ મારી મોટી દવા છે. તારો પ્રેમ જ મારી મોટી દવા છે. પણ જો તે મનથી નક્કી કર્યું છે ને તો હું તને રોકીશ નહીં. મનુભાઈએ આંખ પોછતા કહ્યું, તમારે માત્ર હિંમત રાખવી છે બાપુજી. આગલા દિવસે તેઓ ટ્રેનમાં બેઠા. નીતાએ બેગ તૈયાર કરી હતી. હરિભાઈની દવાઓ, કપડાં, થોડું ઘરેલું ખાવાનું. ટ્રેન ધીમે ધીમે સ્ટેશનમાંથી નીકળી. મનુભાઈ બારીમાંથી બહાર જોયું. વરસાદથી ધોઈ ગયેલા ખેતરો, વરસાદથી ધોવાઈ ગયેલા ખેતરો, લીલાછમ ઝાડો, આખો આકાશ. તેમને યાદ આવ્યું કે બાળપણમાં બાપુજી તેમને આવી જ ટ્રેનમાં બેસાડીને અમદાવાદ, જુનાગઢ ફરવા લઈ જતા. આજે એ જ બાપુજી તેમના બાજુમાં બેઠા હતા. નબળા પણ સ્મિત ભર્યા. મુંબઈ પહોંચીને તેઓ સેન્ટરમાં ગયા. એક વિશાળ બિલ્ડિંગ હતું. બહાર સુંદર બગીચો, સુંદર સ્વચ્છ હોલ, સફેદ યુનિફોર્મમાં નર્સો ફરતી હતી. રિસેપ્શન પર એક બહેને કાગળો લીધા. પેશન્ટને રૂમ નંબર બસો ને પંદરમાં લઈ જાઓ. હરિભાઈને વ્હીલચેરમાં બેસાડી અંદર લઈ જવામાં આવ્યા. મનુભાઈ બાજુમાં ચાલતા હતા. રૂમ અંદરથી સાફ સુથરો હતો. બારીઓમાંથી દરિયો દેખાતો હતો. નીલો આકાશ, ઊંચી મકાનોની પૃષ્ઠભૂમિમાં દૂર પાણી ઝળહળતું હતું. હરિભાઈએ દરિયો જોઈને ધીમેથી કહ્યું કે મનુ, આ તો સરસ જગ્યા છે, તું ચિંતા ન કર. મનુભાઈના દિલમાં થોડો ભાર ઉતર્યો. કદાચ આ જગ્યા બાપુજી માટે નવી શરૂઆત લાવશે. ડૉક્ટર શાહ ત્યાં પહેલેથી જ હતા. તેઓએ ફાઇલ જોઈને કહ્યું, હવે પરીક્ષણો શરૂ કરવાના છે. પહેલાં બે ત્રણ દિવસ રિપોર્ટ આવશે, પછી ટ્રીટમેન્ટ શરૂ થશે. મનુભાઈએ પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, બાપુજીને વધારે તકલીફ તો નહીં પડે ને? હું પ્રયત્ન કરીશ, ઓછામાં ઓછું દુઃખ થાય. ડૉક્ટર શાહે કહ્યું કે હરિભાઈ સ્મિત કરી બોલ્યા, મને તકલીફની ચિંતા નથી ડૉક્ટર સાહેબ, બસ મનુને વધારે ચિંતા ન રહે.
મનુભાઈની આંખો ભીની થઈ ગઈ. બાપુજી, તમે ફક્ત આરામ કરો. તે રાત્રે મનુભાઈ હોસ્ટેલના નાના રૂમમાં બેઠા હતા. બારીઓમાંથી દરિયાની લહેરોનો અવાજ ઘમઘમ આવતો હતો. તેમના મનમાં બે ભાવ હતા. એક તરફ સંતોષ કે તેઓએ બધું કરી બતાવ્યું, બીજી તરફ ભય કે જો આ ઉપચાર નિષ્ફળ જાય તો. તેમણે બારીમાંથી બહાર જોઈને મનમાં કહ્યું કે હે પરમાત્મા, હે ભગવાન, જે સારું હોય એ જ કરજે. હું બાપુજી માટે જેટલું કરી શકું છું એ બધું કરી રહ્યો છું. એ જ સમયે નીતાનો ફોન આવ્યો કે મનુભાઈ, બાપુજીને કેવું છે? હવે ઠીક છે, રિપોર્ટ આવશે પછી ખબર પડશે, મનુભાઈ કહ્યું કે નીતાએ ધીમેથી કહ્યું કે મનુભાઈ, તમે થકાઈ ગયા હશો. બાપુજી માટે તું બધું કરી રહ્યો છે એ જોઈને મને ગર્વ થાય છે. મનુભાઈ થોડું હસ્યા. નીતા, તું મારી બાજુએ છે એ જ મારી હિંમત છે. ફોન મૂકી દીધો. બહાર દરિયાની લહેરોનો અવાજ ફરીથી છે એ આવવા લાગ્યો. મનુભાઈ આંખ બંધ કરી. તેમના મનમાં બાપુજીની યાદો ઝળહળતી હતી. બાળપણના દિવસો, સ્કૂલના દિવસો, બાપુજીનો સાથ. તેમને લાગ્યું કે કદાચ એ જ યાદો બાપુજીના મનમાં પણ હશે. બાપુજીને ખુશ રાખવા માટે શું દરરોજ તેમની પાસે જઈશ, વાતો કરીશ? મનુભાઈએ મનમાં નક્કી કર્યું. સેન્ટરમાં દાખલ થયાના ત્રીજા દિવસે હરિભાઈના તમામ ટેસ્ટ રિપોર્ટ છે એ આવી ગયા. ડૉક્ટર શાહે મનુભાઈને ઓફિસમાં બોલાવ્યા. મનુભાઈ, રિપોર્ટ અનુસાર તમારા પિતાજીનો રોગ થોડો વધારે જૂનો છે, પણ હજી અમુક દવાઓ અને થેરાપીથી તેમને રાહત મળી શકે છે. આ લાંબી પ્રક્રિયા છે, પણ અમે શ્રેષ્ઠ પ્રયત્ન કરશું. અમે શ્રેષ્ઠ પ્રયત્ન કરશું. મનુભાઈ ઊંડો શ્વાસ લીધો. ડૉક્ટર સાહેબ, બસ તેમને પીડા ન પડે એ જ મારી ઈચ્છા છે. ડૉક્ટરે માથું હલાવ્યું. ચિંતા ન કરો, અમે તેમનું સારું ધ્યાન રાખશું. હરિભાઈને દિવસભર દવા અને થેરાપી મળતી. મનુભાઈ દરરોજ તેમના રૂમમાં બેઠા રહેતા. ક્યારેક ચૂપચાપ, ક્યારેક બાળપણની વાતો કરતા. યાદ છે બાપુજી, તમે મને નાની ઉંમરે જ ખેતરમાં કામ શીખવ્યું હતું? હરિભાઈ હળવું હસ્યા હો. હા, તું એ સમય પણ બહુ જલ્દી શીખી જતો હતો. એ જ તારી મોટી કાબેલિયત છે. મનુભાઈ બાજુમાં બેઠા હતા. બાપુજી, તમે જ મને શીખવ્યું હતું કે માણસે હંમેશા હિંમત રાખવી જોઈએ. એ જ હિંમતથી એ જ હિંમતથી હું આજ સુધી આવ્યો છું. કેટલાક દિવસો સુધી હરિભાઈની તબિયત થોડી સુધરતી લાગતી. ચહેરા પર હળવું તેજ આવતું હતું. મનુભાઈના દિલમાં આશાની કિરણ જાગતી હતી હો. તેઓ દરિયા કિનારે જઈને દરિયાની લહેરોને જોતા અને મનમાં પ્રાર્થના કરતા કે હે પરમાત્મા, મારા બાપુજીને તંદુરસ્ત કરજે, તંદુરસ્ત રાખજે. પણ પછી એક રાતે હરિભાઈને અચાનક શ્વાસની તકલીફ થઈ. નર્સો તરત આવી. ડૉક્ટર સાહેબ દવા આપી. મનુભાઈ તેમના બાજુમાં બેઠા હતા. બાપુજી, હું અહીં છું, તમે ચિંતા ના કરો.
હરિભાઈ ધીમે બોલ્યા, મનુ, તે ઘણું કર્યું. હું તારી મહેનત જોઈ રહ્યો છું. મને ગર્વ છે કે તારા પર. મનુભાઈની આંખોમાંથી આંસુ વહી ગયા. બાપુજી, તમે ઠીક થઈ જશો. આપણે પાછા ઘરે જઈશું. હરિભાઈ તેના હાથમાં હાથ પકડીને કહ્યું, જો હું પાછો ન આવું તો તું તારા જીવનમાં હંમેશા સારો માર્ગ જ પકડજે. તારા બાળકોને પણ એ જ સંસ્કાર આપજે. મનુભાઈએ તેમની આંગળીઓ મજબૂતથી પકડી. બાપુજી, એવું ન બોલો, એવું ન બોલો, તમે ઠીક થઈ જશો. કેટલાક પળો પછી હરિભાઈ શાંત થઈ ગયા. તેમના ચહેરા પર એક અજોડ શાંતિ હતી, જાણે તમામ દુઃખમાંથી મુક્ત થઈ ગયા. મનુભાઈએ માથું ઝુકાવી લીધું. આંખોમાંથી આંસુધારા વહેતી રહી. થોડીવાર પછી નીતાનો ફોન આવ્યો. મનુભાઈ, ઓ મનુભાઈ. મનુભાઈ ધીમે કહ્યું કે નીતા, બાપુજી હવે પરમાત્માને ઘરે ગયા. નીતાની આંખોમાં પણ આંસુ આવી ગયા. મનુભાઈ, તમે જે બધું કર્યું તે બાપુજીના આશીર્વાદમાં જ છે. તમારું કર્તવ્ય પૂરું કર્યું. આગલા દિવસે મનુભાઈ હરિભાઈને પોતાના ગામ લઈ આવ્યા. આખું ગામ શોકમાં ડૂબ્યું હતું, પણ બધા જણ મનુભાઈને કહેતા કે તમે બાપુજી માટે જે કર્યું એ દરેક સંતાન માટે ઉદાહરણ છે, ઉદાહરણરૂપ છે. હરિભાઈના અંતિમ સંસ્કાર પછી મનુભાઈ પોતાના ઘરના ઓટલા પર બેઠા હતા. વરસાદ પછીનું આકાશ સ્વચ્છ હતું, પવનમાં ઠંડક હતી. તેમણે બાપુજીનું જૂનું લાકડાનું ઠંડુ હાથમાં લીધું, એ જ ઠંડુ જે હાથ સાથે તેઓ ખેતરમાં જતા. મનુભાઈ આકાશ તરફ જોયું. બાપુજી, હું તમારી શીખેલી વાતો જાળવીશ. તમારો આશીર્વાદ મારા માટે સદા રહેશે. બારીમાંથી બહાર જોઈને મનુભાઈએ નિશાસો લીધો. હવે આગળનું જીવન આગળનું જીવન તેઓ બાપુજીના સંસ્કાર સાથે જીવવાના હતા. દરિયા જેવી ઊંડી યાદો છતાં હૃદયમાં શાંતિ હતી, કારણ કે તેમણે પોતાના કર્તવ્યનું સંપૂર્ણ નિર્વાહ કર્યું હતું. મિત્રો, આ વાર્તા લેખકના લેખકના વિચારો દ્વારા કાલ્પનિક રચના કરવામાં આવી છે, તેથી આમાં આવતા પાત્રો, દ્રશ્યો, તમામ વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક ઉપયોગી થાય તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. જય હિન્દ, જય માતાજી. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે.